લીલા લસણની ચટણી, તમે કયા ગમના વતની મારા વેવઈ, જમવાની ખુલ્લી લોજ છે. શાકમાં ભળે રીંગણ, વેવણ છે જરા ઠીંગણ, મારી વેવણ જમવાની ખુલ્લી લોજ છે. લીલા લસણની ચટણી, તમે કયા ગમના વતની મારા વેવણ, જમવાની ખુલ્લી લોજ છે. શાકમાં ભળે દૂધી, વેવઈમાં નથી બુદ્ધિ, મારા વેવણ જમવાની ખુલ્લી લોજ છે. લીલા લસણની ચટણી, તમે કયા ગમના વતની મારા વેવણ, જમવાની ખુલ્લી લોજ છે. શાકમાં ભળે પાપડ, વેવણમાં નથી ડાપણ, મારા વેવઈ જમવાની ખુલ્લી લોજ છે. લીલા લસણની ચટણી, તમે કયા ગમના વતની મારા વેવણ, જમવાની ખુલ્લી લોજ છે. શાકમાં ભળે કુબી, વેવણ છે થોડી ડૂબી, મારી વેવણ જમવાની ખુલ્લી લોજ છે. લીલા લસણની ચટણી, તમે કયા ગમના વતની મારા વેવઈ, જમવાની ખુલ્લી લોજ છે.